ચાલો બાળ મિત્રો, આજે આપણે મણકા ઘોડીના આધારે સાત નો ઘડીયો જોઈશું. 1થી 6 સુધીના વિડીયો અમારી ચેનલ ઉપર તમે નિહાળી શકો છો અને મણકા ઘોડીના ઘણા બધા વિડીયો ચેનલ પરથી તમે નિહાળી શકો છો. તો ચાલો આજે આપણે સાત નો ઘડીયો જોઈએ. તો અહીંયા જે લાલ રંગના 7 મણકા આપેલા છે તેને આપણે જમણી બાજુથી ડાબી બાજુ સરકાવીશું. તો પહેલાં લાવીએ 7 મણકાનું જોડકું, એટલે કે અહીંયા થશે 7 એકા 7, એટલે કે 7 મણકા. 7માં ફરીથી બીજા 7 ઉમેરતા ટોટલ ઉપરના 7 અને નીચેના 7 થઈને ટોટલ મણકા થશે 7 દુ 14. ફરીથી 14માં 7 મણકા ઉમેરતા ટોટલ ત્રણેય 7નું જોડકું ભેગું થઈને ટોટલ મણકા થશે 7 તરી 21. 21માં ફરીથી 7 ઉમેરતા 7 ચોક ટોટલ મણકા થશે 28. ફરીથી એમાં 7 મણકા ઉમેરતા થશે 7 પંચા 35. છેલ્લે જે આપણને 35 મળ્યા હતા એમાં 7 મણકા ઉમેરીએ તો અહીંયા થશે 7 છ 42. હવે જે 42 થયા એમાં ફરીથી 7 ઉમેરતા સિત્તા સિત્તા થશે 49. 49માં ફરીથી 7 ઉમેરતા 7 અઠ્ઠા 56. 56માં 7 ઉમેરતા 7 નવા 63 અને 63માં છેલ્લે 7 ઉમેરતા 7 દાન 70, જે અહીંયા સાત નો ઘડીયો પૂરો થાય છે. તો આમ તમે 7માં 7 જેમ જેમ ઉમેરતા જઈએ છીએ તેમ સાત નો ઘડીયો અહીંયા બનતો જાય છે, એટલે કે 7ના પુનરાવર્તિત સરવાળાના આધારે સાત નો ઘડીયો બને છે. જો તમને આવા જ નવા વિડીયો મેળવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો અને નવા વિડીયોની અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.